હવે આ ભાઈ, આ આ લોકો એ ભાઈ, ધીરજ રાખો.
ઉભા ઉભા, એક જ વ્યક્તિ બોલો, એક જ.
વરઘોડો નીકળવો જોઈએ.
એ એમને વ્યવસ્થિત વ્યવસ્થિત પેલા વાત કરો એમ.
સાંભળો, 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 સાંભળો. પેલા
સાંભળો, એ શું કહેવા માંગે છે?
પીડિતો કોણ કોણ છે?
પીડિતો કોણ કોણ છે? પીડિતો
એક આ ભાઈ ઊભો છે, એક અહીંયા છે.
તમને
અમારા ટોટલ પચાસ થી સાઠ લોકોને માર્યા છે. એક એક કરીને ટાર્ગેટ બનાવ્યા છે. ચૂંટણી વખતમાં આ ભાઈને સૌથી પહેલો ટાર્ગેટ ચૂંટણી સલડી ગામની હારવા બાબતે આ ભાઈને માર્યા, બરોબર. ત્યારબાદ આજ એમને પાછા માર્યા, એના પપ્પાને માર્યા, પગ ભાંગી નાખ્યા, એટલા માર્યા છે ઘરે ઘરે.
એના પપ્પાને
બધા ખેડૂતો છો?
ત્યાર હા,
જય સરદાર.
જો ત્યારબાદ બસ સ્ટેન્ડે આવીને બસ સ્ટેન્ડે અમને લોકોને બેઠા હતા, હાલ્યા જતા હતા, એ બધાને ટોટલે ટોટલ ને પૂરી સાઠ થી સત્તર લોકોની ટીમ બાર ગામના લોકો આવીને બધાને માર્યા છે. અને ટોટલ ગુંડાગર્દી, હાફ મર્ડર જેવા કેસ થાય એટલા લગી હદ લગી માર્યા છે.
બહારની બે લુખાની ગાડી આવી હતી, ફોર વ્હીલ ધોકા લઈને.
ધોકા લે સિત્તેર જણાથી
બહારથી બે ગાડીઓ હતી, સિત્તેર એસી જણા હતા.
અમારા ગામના
કદાચ ઓળખ્યા હોય તો.
હા, એક છે એમાં, એક મેન છે.
સીસીટીવી ફૂટેજ આ તે બધી વસ્તુ છે. એના મેન જે હતો જે લેવદાન આવે
બધા ઓળખે, આખું ગામ એને.
દારૂ વેચે છે, દારૂ. અત્યારે આરોપી ક્યાં છે? અત્યારે આરોપી ફરાર ફરાર.
બધા અહીંયા પોલીસ,
મીડિયામાં વાત કરે છે એટલું સાંભળો.
આયા અત્યારે પોલીસ એમ કહે છે હવે
સાહેબ નું કેવું હું
સમજો ભાઈ, માજી સરપંચ હારી જવાના કારણોસર માજી સરપંચ હોતા આમાં ઘા કરતો હતો.
ન્યા કેસ.
હવે સાંભળો, સાંભળો, સાંભળો.
સીસીટીવી ફૂટેજ
અમે જો અમને સાંભળો, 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 એક બોલો, સાંભળો.
એક મિનિટ, એક મિનિટ.
દિવાળીનો તહેવાર છે. નિકુંજભાઈ સાવલિયા આમ આદમી પાર્ટીના પ્રમુખ અને હું હિરેન વેરડિયા મહામંત્રી અત્યારે ને અત્યારે આવ્યા છે. તમારે બધાને શું કરવાનું છે બોલી જાઓ.
સાહેબ, કાયદેસર અને એટલી જે હદે અમારી હારે છે ને એ જ હદે થાય.
લડી લેવું છે ને.
એ રીતે
હાલો હાલો હાલો, સાહેબ ક્યાં છે? સાહેબને બોલાવો, સાહેબને બોલાવો ભાઈ. ક્યાં સાહેબ? ક્યાં સાહેબ? ક્યાં છે? હાલો હાલો, ફરિયાદી કોણ છે? ફરિયાદી. હાલો સાહેબ, સાહેબ ક્યાં છે? હાલો સાહેબ, આવી જાઓ બે મિનિટ. ન્યા નહીં જતા હિરેન વેરડિયા આમ આદમી મહામંત્રી ન્યા નહીં જતા, આવી આવો. હાલો આવી જાઓ. એ શાંતિ રાખવાની છે બધાને. સાંભળો, એ બધાને અત્યારે શાંતિ રાખો. અત્યારે બધા શાંતિ રાખો, શાંતિ રાખો બધાય.
આવીને છૂટી ગયા. વસ્તુ સમજો પેલા, જેને જેટલું વાગ્યું છે આપણે એટલું તો જોવું પડે સર.
અવારનવાર જિલ્લાની અંદર અવારનવાર જિલ્લાની અંદર આવી આવી ઘટના થાય છે. અત્યારે કોઈ વસ્તુને અત્યારે કોઈ વસ્તુને અવારનવાર આવી ઘટના થાય છે.
આપણે અત્યારે દિવાળી ફટાફટ
હું મારા પાછળને વાગ્યું છે, હું તમને એક વસ્તુ કહું, અમારે અહીંથી પીસીઆર આવી તો એક દારૂ પીધેલો હતો, એક એક
સાહેબ, હું તમને શું કહું છું, અમારે ગોપાલભાઈ ગોપાલભાઈ
આપણે અત્યારે ફરિયાદ માટે હું કરો, બીજું કઈ ના કરો. અત્યારે સાંભળો, જેને જેટલું વાગ્યું છે પેલા આપણે જોઈ લઈએ.
એક દારૂ પીધેલો હતો અને પીસીઆર ગુપ્તી આવી, પીસીઆર ગુપ્તી આવી સાહેબ.
તમે ફરિયાદ લઈ લ્યો.
મેં અત્યારે આપણે ફરિયાદ તો કરો છે કે નહીં?
સાહેબ, પેલા ફરિયાદ લખી દો.
એક નહીં, ઓલા ભાઈ ચૂંટણી વખત દેખાવ નહીં હતી. એ ભાઈ લઈ લ્યો ને ભાઈ, ચૂંટણી વખત દેખાવ ત્યારે માર્યો તો અત્યારે માર્યો. એટલે એમને રાજકીય કિનાખોરી રાખીને આ બધી બધું લખાવજો અને જેટલા હતા હજારના જેટલા શખ્સ હતા ઈ ગામમાં કહી દો બધાને, તમારી બધી દુકાનો સીસીટીવી કેમેરાની છે.
આ બધી કમાવાની છે.
કેમ કે જો તંત્રની પડી જાય ને બધી હકે હકે કરતા આપણી પાસે આપણે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જવું પડે તો જાવું, પણ એના માટે આપણે બધા સબૂતો છે. એટલે ગામમાં જેટલા આપણા અગ્રણીઓ છે બધાને કહી દો, લઈ લો.
અરે અવારનવાર જિલ્લામાં ખેડૂતો ઉપર હુમલા થાય છે, અવારનવાર ખેડૂતો ઉપર હુમલા થાય છે.
હાલો હાલો સાહેબ, તમે રાઈટર ને લઈ લ્યો એટલે આપણે ફરિયાદ લખાઈ દઈએ.
હાલો, અત્યારે તમારે એને એડમિટ કરાવી.
રાઈટર ને લઈ લ્યો એટલે
જેને જેને વાગ્યું છે ને બધાને એડમિટ કરાવી દો. પેલા પેલા ફરિયાદ કરાવી નાખો, એની ફરિયાદ પેલા નોંધાઈ નાખો. પેલા ફરિયાદ લખી લે. હા,
એકસો બાર માં ફરિયાદ કરી એમ નહીં, એકસો બાર એ પ્રમાણે બીજી બધા જેટલાને તકલીફ થઈ છે એ બધાની ફરિયાદો લખવાની છે.
દાદાને ઈ હા ઈ દાદા આપણે સાંભળો, એમની દાદા તમે એકસો બારમાં લખાઈ છે.
નહીં, એક લખો, એમાં બધાયનો ઉલ્લેખ કરવાનો છે. એક એક પછી એક એક બધાયનો ઉલ્લેખ કરવાનો છે.
એક મિનિટ તમે ઉભા રહી જાઓ. પેલા મારી
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, લખું છું.
ફરિયાદી શરૂ કરો.
હા, એમ બધાયની લખવાની.
કરે છે, કરે છે. બેન, બેન, આ ઓય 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 સિસ્ટમ થી
સિસ્ટમ થી કાયદેસર આપણે લીગલી હાલવાનું છે, સિસ્ટમ થી. આ જે જે ફરિયાદી હોય એ આવી જાવ. ફરિયાદી હોય, જેને વાગ્યું હોય,
અંદર છે, અંદર
તો જાઓ અંદર વહી જાઓ, ફરિયાદ નીચે વહી
અંદર જ છે. હાલો બતાવો.
ખાલી ફરિયાદી હોય ઈ જ અંદર આવો, બાકીના અહીંયા ઉભા રહ્યો. તમ તારે બધી લખે છે, વાત થઈ ગઈ છે.
જે જરૂરી હોય ને.
અને જેને વાગ્યું હોય તો એકસો આઠ આવે છે, તમ તારે દવાખાને વયા જાવ.
તમે મીડિયા વાળા છો?
નહીં, આમ આદમી પાર્ટી મહામંત્રી હિરેન વિરડિયા.
કોઈ વાંધો નહીં, ચાલો.
વિજયભાઈ, વિજયભાઈ, વકીલને બોલાવી લો.
આજે સલડી ગામના ખેડૂતોને લોહી લોહાણ કર્યા છે, ધોકા વડે માર્યા છે ખેડૂતોને.
અમે અત્યારે લીલિયા પોલીસ સ્ટેશન આવ્યા છે ફરિયાદ લખાવવા. બે ગ્રુપ ધોકા લઈને ખેડૂતોને જોરદાર રીતે ઘાયલ કર્યા છે
દસ જણા અમરેલી સિવિલ હોસ્પિટલમાં છે.
અમરેલી જાઓ, દાખલ થઈ જાઓ.
અને દસ જણા અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા છે. અમે લીલિયા પોલીસ સ્ટેશને,
જો હું તમને કહું, ખાલી આમ આદમી પાર્ટીનું રાજનીતિ નથી કરવાની હો.
હા હા ભાઈ
મારે ત્રણ કલાકમાં રિઝલ્ટ જોયું જોતા તમે તમે લાઈવ થતા હોય ભલે થાજો, હું ક્લિયર વાત કરે.
બરોબર છે, ક્લિયર જ કરવાની છે, અત્યારે જ કરવાનું છે. હા, લખાવો લખાવો, તમે લખાવો.
હવે તમે બે અહીંયા પેલા ઉભા રહ્યો.
આ દાદા નામ બોલો.
જીતુભાઈ મનુભાઈ ડેર.
એ ફરિયાદી આવી જાઓ બધાય, ફરિયાદી આવી જાઓ.
મારે નથી થવાનું.
આ જેમને વાગ્યું છે એ ફરિયાદી આવી જાઓ.
એને બધાને દાખલ કર્યા છે. સીમન આ ઉભા રહ્યો. વિજય, વિજય કેમ ગયો? હાલો લખાવો.
દસ જણાને દાખલ કર્યા છે, લખાઈ જાઓ.
ભાઈ તમે શાંતિ રાખો ને યાર.
શાંતિ રાખો, હમણાં લખી લો સાહેબ, લખી લો, લખી લો. એ લખવા બધું તૈયાર છે સાહેબ, એને વાત થઈ ગઈ છે, લખો. હાલો આવી જાઓ ફરિયાદી લાઈનમાં શાંતિથી. સલડી ગામમાં ખેડૂતો ઉપર ધોકા અને પાઇપો વડે હુમલો થયો છે. અત્યારે અમે આવ્યા છે લીલિયા પોલીસ સ્ટેશને. આ બધા લીલિયાના ખેડૂતો અહીં પોલીસ સ્ટેશને આવ્યા છે ફરિયાદ નોંધાવવા.
કોઈ ના નથી પાડતું, અંદર લખે.
ત્યાં ચાર દાખલ થયા છે ને, એક કામ કરો, બીજા બધા એક સંકલનમાં રહીને બીજા બધા દાખલ થઈ જાઓ. હાલો અમે ન્યા આવીએ. ચાલો જાઓ, દાખલ થઈ જાઓ.
હાલો,
જેટલા ઓલા થયા છે એ બધા અહીંયા દાખલ થઈ જાઓ. એવું લાગે ને તો ન્યા આવીએ.
એકસો આઠ બોલાવી લે એવું લાગે તો નો બે એક એકસો આઠ બોલાવી લે.
એનું કારણ છે મારા છે એ અહીંયા છે, તમે અહીંયા કરશો તો ઘા વધશે. સાંભળો,
જેને વાગ્યું છે એ ઈ દાખલ થઈ જાવ.
જેને વાગ્યું હોય છે એને ઘા કે બીમારી વધશે એટલે તમે દાખલ થઈ જાઓ બધા.
આ લોકો ન્યા લખાણ લેવા આવશે.
ન્યા સ્ટેટમેન્ટ લેવા, જુબાની લેવા કે લેવા આવશે તમારું પંચનામું કરવાનું બધા.
એ તો ન્યા લઈ જાય.
હાલો
આ જેને વાગ્યું છે સિવિલ એડમિટ થઈ જાઓ, જુબાની લેવા ન્યા આવશે પોલીસ.
હિરેનભાઈ, હિરેનભાઈ ગાડી આપણી લઈ લો.
હા,
આ ગાડી છે અંદર.
ઓલી ગાડી ફેરવી નાખો.
તમે જ લઈ લો.